કે જીજા ઘુમાવું ચુઓને જીજુને આવુમાવું ચુને જીજુને જોડે Yeah. to

આ શિવાજી ને તારા દાવણ ના દૂધ ની હારે જીતી હે અને તેદી આ ડાખોર દુનિયા ઝેર ભેળવે ને એટલે ઝેર નો બનાવો છે શિવા કોઈ થી ઝેર નો ચડે એટલે એને થાવણની હારે હારે દૂધની હારે હારે ઝેરના ટીપા પાઉશું એમ આપણી સંસ્કૃતિ ના ભારત ના હિમાળા મીઠ માંડી શકે આ ખાવાની જરૂર છે એટલા બધા પ્રોફેશનલ નો થઈ તમે બધી વાત કરો છો ને ચડાવી દેવાની વાતો કરી છે તમારે એમ કેવું તમે હમી બ્લેન્કેટ

શે ધાકન તેદી ઢાલના આ પુરજી નથી થાઉં ઘડો મારે આકુરજી નથી થ હોમ હવન કે બોલા જગન જાપુથી મારે નથી રે ખોડાવું હોમ હવન કે બોલા ખોડાઉ રે ઘડવૈયા મારે પાકુરજી નથી ઘડવૈયા મારે બાપુરજી ઘડવૈયા